જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ગુંદવાળો ખજૂર પાક. એના માટે જોશે આપણે ખજૂર જોશે, પેકિંગમાં આવો પોચો આવે છે, એક કિલોનું પેકિંગ લીધું, એક કિલો ખજૂર, અડધી વાટકી ડ્રાય ફ્રૂટ છે, કાજુ બદામ પિસ્તા, એક ટેબલ સ્પૂન પિસ્તાની કતરણ છે, એક વાટકી ઘી છે અને અડધી વાટકી ગુંદ છે. ગુંદને ઘી મૂકીને પહેલાં તળી લેશું ને ખજૂરને ઠળિયા કાઢી અને ફોલી લેશું. ઘી ગરમ મૂકી દીધું છે અને ખજૂરને ફોલી લીધો છે, ઠળિયા કાઢી નાખવાના છે બધાય. ઘી થઈ ગયું છે, થોડો થોડો ગુંદ નાખી અને તળી લેશું. ઝીણો ગુંદ છે, તળાઈ ગયો છે, કાઢી લેશું. આવી રીતે બધોય ગુંદ તળી લેશું. ગુંદ તરાઈ ગયો છે. હવે આ ખજૂરને ઘી મૂકીને સોતે કરી લેશું. આપણે ગુંદ તળ્યો તો અને તરાતા વધ્યું એ જ ઘી છે, એમાં ખજૂર આ સોતે કરી લેશું. ઘીમાં ખજૂર નાખી દીધો છે અને ધીમા ગેસે આને સોતે કરી લેશું, એકદમ સોફ્ટ થઈ જશે વધારે. હવે જો આ ખજૂર સોફ્ટ થઈ ગયો છે એકદમ ગરમ થઈને, હવે એમાં ગુંદ ભેળવી લેશું અને ડ્રાયફ્રૂટ ભેળવી લેશું. હવે આમાં તળેલો ગુંદ છે એ નાખી દેશું. આ ડ્રાયફ્રૂટ છે આપણા કાજુ બદામ પિસ્તા એ નાખી દેશું અને બધું સરખું મિક્સ કરી લેશું. હવે આ બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આ ગ્રીસ કરેલા ટીનમાં નાખી દેશું બધું અને ઠંડુ પડે પછી પીસ પાડી લેશું. હવે આ ટીનમાં નાખી દીધો છે, પિસ્તાની કતરણથી ગાર્નિશ કરી દેશું. ઠંડો પડે એટલે પીસ પાડી લેશું કાપા પાડી. જો આ ચોસલા કાઢી લીધા છે સરસ. હવે ડ્રાયફ્રૂટના આવા કટકા નાખવાના આખા, એટલે એકદમ આખા દેખાશે. સર્વ કરી દેશું. તો તૈયાર છે આપણો આ ડ્રાયફ્રૂટ ખજૂર ખજૂર પાક છે, ડ્રાયફ્રૂટ ગુંદવાળો, એકદમ સરસ લાગે છે. જો ગુંદ વગરનો કરવો હોય તો એ પણ થાય ટોપરાવાળો, બહુ સરસ લાગે છે શિયાળામાં. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.